સતીશભાઈ, અમે લોકોએ સંસ્કૃત સાહિત્યમાં ઋતુ વર્ણન એક સેમિનાર યુનિવર્સિટીમાં કરેલો બેન, 17-18માં, અને મેં બે છોકરાઓ પાસે એમફિલ પણ કરાવ્યા, કાલિદાસની વસંત અને વાલ્મીકીની ઋતુઓ, એવા એમફિલ બે છોકરાઓ પાસે કરાવ્યા, કારણ કે મને પણ આ મનમાં ડંખતું હતું. ડો કાકાનો પણ એક લેખ હતો ડોલરાય માંકડનો ઋતુ સંહાર ઉપર, એમણે પણ એક આર્ટિકલ પબ્લિશ કર્યો છે. એટલે આ અપેક્ષિત અથવા ઉપેક્ષિત, મને એમ થયું કે ટાગોરે પ્રેરણા આપી છે, હમણાં જેમની વાત કરું છું એ રણજીત પંડિતને, પણ એમણે એમના પ્રાચીન સાહિત્યના નિબંધો છે ને એમાં બધા લીધા છે કાલિદાસના, ઋતુ સંહાર નથી લીધી. એમણે કાવ્ય ઉપેક્ષિતા કહીને કાવ્યમાં જેની ઉપેક્ષિત થઈ છે ને એવા ઉર્મિલા અને અમારા કાદંબરીની પેલી છે ને બધાના એવા થોડાક કર્યા, પણ ઋતુ સંહાર વિશે તો ટાગોરનો પણ નિબંધ ના મળ્યો. એટલે આ bharavi કેવડું મોટું કામ કરી રહી છે એની ઉપરથી તમને ખ્યાલ આવે છે કે આ bharaviનું કામ અસાધારણ છે, અસાધારણ છે. પ્રશંસાના અર્થમાં નથી કે તો પુરાવા સાથે તમને આ કહી રહ્યો છું એ. અને બીજી વાત આ રણજીત પંડિતની મેં પૂછ્યું પછી સાહેબ સાથે, મને એક બહુ સુંદર અંગ્રેજી અનુવાદ મળ્યો, પેજન્ટ ઓફ the seasons. એટલે પેજન્ટ એટલે આમ શું કહીએ, આમ શોભાયાત્રા જેવું, શોભાયાત્રા, ઠઠારું કે આમ જેને કહીએ ને દેખાવ કે એમ. એમણે આનું બહુ સુંદર ટાઇટલ આપ્યું, પેજન્ટ ઓફ the seasons, ઋતુઓની શોભાયાત્રા. કેટલું અદ્ભુત છે. શોભાયાત્રા આપણે કાઢીએ છીએ 26મી જાન્યુઆરીએ, ઓગસ્ટે બધે, અને ધાર્મિક પણ આપણે એક પછી એક ઋતુ આવે છે. ગુણવંત શાહે એક વખત આને કહ્યું હતું કે આ તો આકાશમાંથી ઉતરતી છે ને અપ્સરાઓ જેવી ઋતુઓ છે. 6 અપ્સરાઓ ધરતી ઉપર આવી અને પોતાનું સૌંદર્ય વેરતી જાય છે, પણ આપણી આંખોને એ સમય નથી જોવાનો. કેટલીક વખત તો એવું થાય છે કે આપણે ભણાવતા હોય ને ત્યારે આવે કે વસંતમાં આમ્ર મંજરી ખીલે, એ વાંચીએ અને પછી આંબા જોઈને જોવા જઈએ કે મંજરી છે કે નહીં. આપણે આ યુગમાં સાવ આવી ગયા છીએ સિમેન્ટના જંગલોમાં. મેઘદૂત ઉપર પહેલો નિબંધ લખ્યો છે ટાગોર, અરે એમાં એમણે આ વેદના કરી છે કે આપણે આને નહીં સમજી શકીએ કાલિદાસની ભૂમિકાને, કારણ કે આપણે તો કપાઈ ગયા છીએ, સાવ મૂળિયા કપાઈ ગયા છે. ગામડેથી કપાઈને બે પેઢી શહેરમાં આવે તો ક્યાં સમજે છે એને? તો આપણે તો સહસ્રાબ્દીઓ થઈ ગઈ, 2000 વર્ષથી આપણો આ વિચ્છેદ થઈ ગયો.
કોમ્યુનિટી મોડ્યુલેશન આવ્યું.
એટલે આ ઋતુઓની પ્રકૃતિ છે અને સૌંદર્ય છે એને સમજવા માટે આપણે ભાવ જગતમાં જવું પડે.
હમ. લાઈવ ચેટ સમરી ને એવું આવે છે.
એટલે રણજીત પંડિતનો મને અંગ્રેજી અનુવાદ મળ્યો અને એક મને ગુજરાતી અનુવાદ મળ્યો.
એમાં
તમને આમ કહીએ ને કે જેમ નાચ્યા હતા ને પેલા, એ મને તો એટલું મન થયું હું નાચી ઉઠ્યો.
લાઈવ ચેટ છે, પછી લાઈવ ચેટ સમરી છે, પાછી સિક્યોરિટી. હા, ઓકે.
1937માં વકીલ જેઠાલાલ બેચરભાઈ પટેલ, એમણે આનો પદ્યાનુવાદ કર્યો ગુજરાતીમાં
હાલો હવે. કરું કરું, હા, કહી દો. હવે
1937માં, અને વડોદરાના જે તે સમયના મહારાજાએ એને અનુદાનથી પબ્લિશ કર્યો અને સિનોર ગામ લખ્યું છે. મેં તપાસ કરી તો ખબર પડી કે સિનોર અત્યારે અરવલ્લીમાં ગયું છે, પણ વડોદરાની આજુબાજુમાં ક્યાંક હિંમતનગર પાસે.